નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. સુરતના વરાછામાં વર્ષો જૂનું ઝાડ ધરાશાયી થતાં ગીતાંજલિ વિસ્તારમાં એક સાઈડનો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલી નડી રહી છે. તો શહેરમાં અનેક જગ્યાએ ઝાડ પડવાની ઘટના પણ સામે આવી છે. નવસારી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે. ચીખલીમાં સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. અન્ય તાલુકાઓમાં પણ ઝરમર વરસાદ પડ્યો છે. ભાવનગરના મહુવામાં સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. મહુવામાં છ ઇંચ જેટલો વરસાદ વરસતા લોકોને અવરજવર કરવામાં ભારે તકલીફ ભોગવવી પડી રહી છે. પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. વાતાવરણ ઠંડુ, આહલાદક બની ગયું છે. ભાવનગર ગ્રામ્યમાં કુંભણ, કોંજળી, બોરડી, કડલા, રાજાવદર, બાંભણિયામાં પણ મેઘો મન મૂકીને વરસ્યો છે. સુરત જિલ્લામાં વહેલી સવારથી વરસાદ પડી રહ્યો છે. ઓલપાડમાં બીજે દિવસે ચાર પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. કોબા, ઢોઢબ, સોનામીઠા, સરસાણા સહિતના વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસ્યો છે. સુરતના આ જિલ્લાઓમાં કતારગામ પાંચ પોઈન્ટ પાંચ ઇંચ, વરાછા એ ચાર પોઈન્ટ પાંચ ઇંચ, સેન્ટ્રલ ચાર પોઈન્ટ પાંચ ઇંચ, વરાછા બી ચાર ઇંચ, લીંબાયત ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, ઉધના ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ અથવા બે ઇંચ. રાજકોટમાં જસદણના ગ્રામ્ય વિસ્તારમાં સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે. આટકોટ, સાંથલી, ભડલી સહિતના વિસ્તારોમાં પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો છે. એકથી દોઢ ઇંચ વરસાદ પડતા ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. આટકોટના ગાયત્રીનગરના તળાવમાં પાણીની આવક થઈ છે. તો બીજી બાજુ રાજકોટ ભાવનગર હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. અમરેલીના રાજુલામાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો છે. ડુંગર, કુંભારિયા, દેવકા, માંડળ, મોરંગીમાં વરસાદ પડ્યો છે. કુંભારિયા ગ્રામજનોને મુશ્કેલીમાં મુકાયા છે. જાફરાબાદ શહેર અને ગ્રામ્યમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જાફરાબાદના લોર, ફાચરિયા, પીંછડી, હેમાળ, છેલણા, એભલવડ સહિતના ગ્રામ્યમાં વરસાદ ખાબક્યો છે. વાવણી લાયક વરસાદને લઈ ખેડૂતો ખુશ જોવા મળ્યા છે. સવારથી મેઘરાજાએ ગુજરાતને ભીંજવી દીધું છે ત્યારે રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડ્યો છે. જૂનાગઢના માણાવદરમાં મોડી રાત્રે મુશળધાર વરસાદ વરસ્યો છે. જીવાદોરી સમાન રસલા ડેમ ઓવરફ્લો થતાં નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે. જૂનાગઢના ગિરનાર પર્વત ઉપર ધોધમાર વરસાદ પડતા દામોદર કુંડમાં ઘોડાપૂર આવ્યું છે. આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. દામોદર કુંડ અને સોનરખ નદીમાં આવા નીર આવ્યા છે.
નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢમાં અવિરત વરસાદને કારણે મેઘલ નદીમાં પૂર આવ્યું છે. માળિયા હાટીનામાં તેમજ ગીરમાં ભારે વરસાદ પડ્યો છે. પૂરના પાણીમાં પાંચ ફૂટનું શિવલિંગ જળમગ્ન થઈ ગયું છે. માળિયા હાટીનામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. નદીમાં પૂર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મેઘલ નદી, લાધોડરિયા, પાંડરવામાં નવા નીર આવ્યા છે. સવારે છ થી દસમાં ચાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ખંભાળિયામાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ, વિસાવદરમાં ચાર પોઈન્ટ ચાર ઇંચ, માણાવદરમાં ચાર ઇંચ, જૂનાગઢના મેંદરડામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, કાલાવડમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, ધોરાજીમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.